ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકાઓમાં બેફામપણે ભ્રષ્ટાચારના ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. ભયમુક્ત ભ્રષ્ટાચાર એ ભાજપનો શિષ્ટાચાર બની રહ્યો છે. સબકા સાથ સબકા વિકાસ સૂત્ર તો સફળ ના થયું, પણ ભ્રષ્ટાચારનો સાથ અને ભાજપનો વિકાસ સૂત્ર એ ગુજરાતમાં ચોક્કસપણે સફળ થયું લાગી રહ્યું છે. ઘણી બધી વખત રજૂઆત કરવામાં આવે, જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ પુરાવા સાથે વિગત રજૂ કરે કે નગરપાલિકાઓમાં બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભયમુક્ત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેમ છતાં કોઈ કામગીરી કરવામાં ના આવે, દેખાતા કાગળ પર કામગીરી થતી હોય. પણ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ખેડૂતો બોલે તો પણ ન સાંભળે, યુવાનો બોલે તો પણ ન સાંભળે, પણ હવે ભાજપનો ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચારમાં ભાજપ એટલી ગળાડૂબ બની છે કે એના દેવદૂત કાર્યકર્તાઓ કહેવાય, દેવદૂત આગેવાનો કહેવાય, એવા આગેવાનો પણ પોતાની વ્યથા લેખિતમાં રજૂ કરી રહ્યા છે. હાલમાં નગરપાલિકાના સભ્યો, ચલાલા નગરપાલિકા અમરેલીમાં 24માંથી 20 સભ્યો પોતાની જ નગરપાલિકામાં થતા ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં લેખિતમાં ફરિયાદ કરવાની ફરજ પડી રહી છે. આ દેવદૂત આગેવાનો એ અસત્ય નહીં બોલતા હોય એવું માનીને ચાલીએ છીએ. કોંગ્રેસ પક્ષે પુરાવા સહિત ઘણી બધી વખત રજૂઆત કરી, પણ ભાજપની આંખ હવે તો ઉઘડશે કે પોતાના દેવદૂત કાર્યકર્તાઓ, આગેવાનો લેખિતમાં રજૂઆત કરી રહ્યા છે કે ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આવું એક જગ્યાએ નહીં, પણ આવું ઘણી બધી જગ્યાએ જોવા મળ્યું. આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર એ લેખિતમાં રજૂઆત કરીને લુણાવાડામાં જોવા મળ્યો કે જ્યાં બાંધકામ સમિતિના ચેરમેન એ પોતે લેખિતમાં રજૂઆત કરે કે ત્યાં જે પ્રકારની ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, 40 લાખનો ભ્રષ્ટાચાર માત્ર એ બાંધકામ બનાવવામાં, એમના જે પ્રકારનું સ્નાનાગર બનાવવાનું હતું એમાં ભ્રષ્ટાચાર થયો છે, એના લેખિત પુરાવા એ પોતે રજૂ કરે છે, પ્રેસ કોન્ફરન્સ દ્વારા રજૂ કરે છે. તેમ છતાં ભાજપની સરકારનું પેટનું પાણી હલતું નથી. આ નગરપાલિકાના સદનો એ મેવા સદનો બની ગયા છે. એક વખત, બે વખત, વારંવાર અલગ અલગ નેતાઓ દ્વારા રજૂઆત કરવામાં, એ અમરેલી હોય, ધ્રાંગધ્રા હોય, લુણાવાડા હોય, આ તમામ જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ ભાજપના પેટનું પાણી હલતું નથી. ગુજરાતમાં નગરપાલિકાની પરિસ્થિતિ કેવી થઈ છે એ આપણે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં કુલ 67 જેટલી નગરપાલિકાઓ છે.
જેનું બિલ ભરવામાં પણ એ અક્ષમ બની છે. ગુજરાતની એ સૌરાષ્ટ્ર અને કચ્છની 67 નગરપાલિકાઓમાંથી માત્ર 3 નગરપાલિકા છે જે રેગ્યુલર બિલ ભરતી છે. બાકીની 64 નગરપાલિકાઓનું 395 કરોડ જેટલું બિલ એ ભરી શકતી નથી અને ભરવા માટે એમને ક્યાંકથી લોનથી વ્યાજે રૂપિયા લેવા પડે. આ પણ નિવેદન એ પીજીવીસીએલના અધિકાર દ્વારા કહેવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આટલી બધી નગરપાલિકાઓની કથળી સ્થિતિ થઈ ગઈ છે, ભ્રષ્ટાચાર એટલો વ્યાપ થયો છે કે જે ખરેખર બેઝિક એમ્યુનિટી કહેવાય વીજળીની બિલ ભરવા માટે પણ નગરપાલિકા સક્ષમ નથી. આ જ પ્રકારે રાજકોટમાં જોવા જઈએ તો એટલું સુંદર કૌભાંડ આપણી સામે જોવા મળે કે વીજળીમાં તો આ પ્રકારે થઈ રહ્યું છે, પણ લાઇટ લગાવવાના જે બલ્બ એલઈડી આવે જેની રૂપિયા માત્ર 800 રૂપિયાની કિંમત હોય અને એનું બિલ મૂકવામાં આવે 1900 રૂપિયાનું. એ જ પ્રકારે લુણાવાડામાં જોવામાં આવ્યું કે સ્ટ્રીટ લાઇટમાં 300 રૂપિયાની સ્ટ્રીટ લાઇટ લગાવવાની હતી, એનું 2000નું બિલ મૂકવામાં આવે. એમ કરીને ગુજરાતમાં તમામ નગરપાલિકાઓમાં જે ચિત્ર આપણી સામે છે એ ભ્રષ્ટાચારમાં ભાજપ નહીં પણ ભાજપ સંપૂર્ણ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયું છે એવું ભાજપના દેવદૂત કાર્યકર્તાઓ કહી રહ્યા છે, વારંવાર કહી રહ્યા છે. તેમ છતાં સરકારનું પેટનું પાણી હલતું નથી. ગુજરાતની નાગરિકો, ગુજરાતના લોકો એ નળ, ગટર, સફાઈ આ તમામ વસ્તુથી વંચિત તો છે જ, પણ આ ભ્રષ્ટાચારના બધીને કારણે ગુજરાતના જે નગરપાલિકાઓની પરિસ્થિતિ થઈ છે, માત્ર ભારતીય જનતા પાર્ટીને નોટ અને વોટમાં રસ છે, પણ લોકોની પરિસ્થિતિ ક્યાંક સુધરે એમાં ક્યાંય રસ જોવા મળતો નથી. છેલ્લે છેવટે એ થાય કે જે પ્રમુખ તરીકે ત્યાં બેઠો છે એને હટાવી દઈને મારો ક્યાંક સેટિંગ થઈ જાય એ પ્રકારનું રજૂઆત કરવાની અને લોકોની રજૂઆત જે ભ્રષ્ટાચારની રજૂઆત છે એ ક્યાંય જોવા મળતી નથી. એટલે ગુજરાતની જે જગ્યા નગરપાલિકાઓમાં જીતનો જે પરચમની વાતો કરતા હોય એ માત્ર માત્ર ભ્રષ્ટાચારને સીમિત થઈ ગયા છે. ભ્રષ્ટાચારની આગળ લોકોના હિતની વાત એ ક્યાંય જોવા મળતી નથી. હું કોંગ્રેસના પ્રવક્તા તરીકે, ગુજરાતી તરીકે સરકારને કહેવા માંગુ છું કે જ્યાં નગરપાલિકામાં આપણું શાસન છે ત્યાં કોંગ્રેસે વિરોધ કરીને, આક્ષેપ કરીને તમામ પુરાવા સાથે રજૂઆત કરી ત્યારે તો તમે ન સાંભળ્યું, પણ તમારા જ દેવદૂત કાર્યકર્તાઓ જ્યારે ભ્રષ્ટાચારનો આરોપ કરી રહ્યા છે, ભ્રષ્ટાચારની વિગતો આપી રહ્યા છે, ત્યારે તો એમનું સાંભળીને કંઈક કામગીરી કરીને ભ્રષ્ટાચાર પર ક્યાંક નાથવાનું કામગીરી કરવામાં આવશે, તટસ્થ તપાસ કરવામાં આવશે તો ખબર પડશે કે આમાં કયા લોકો લિપ્ત છે, કયા લોકો આમાં કામગીરી કરી રહ્યા છે અને કયા ઉંદરડાઓ આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ આપણી સામે આવશે.